નમસ્કાર, હું હની, આપ સૌનું Indianews ગુજરાતના સમાચારમાં સ્વાગત કરું છું. સમાચાર વિગતવાર જોશું. મનસુખ માંડવિયાએ porbandar સાયકલિંગ ક્લબ દ્વારા વિશ્વ પૃથ્વી દિવસે યોજાયેલી cycle rally માં ભાગ લીધો હતો. porbandar બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ લોકસભાની ચૂંટણી પ્રચાર દરમિયાન પણ તેમને પોતાનો કિંમતી સમય કાઢી વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી અને તેના જાગૃતિના કાર્યક્રમને પ્રાથમિકતા આપી હતી. Mansukh Mandaviya જ્યારે સાંસદ તરીકે સાંસદ ભવનમાં આવ્યા ત્યારે તેમને ક્લાઇમેટ ક્લબની પણ શરૂઆત કરી હતી અને તેમાં પણ શરત એવી હતી કે જો કોઈ સાંસદ આ ક્લબના સભ્ય બનશે તે સાયકલ પર સંસદ ભવનમાં આવતા જતા રહેશે. માંડવિયા પહેલેથી જ પૃથ્વીના સંરક્ષણ માટે સક્રિય છે. પોરબંદરમાં આયોજિત સાયકલ રેલીમાં મનસુખ માંડવિયાએ જણાવ્યું કે ચૂંટણી કરતાં આપણી પૃથ્વી પર વધુ મહત્વની છે, તેથી જ આજે હું સાયકલ રેલીમાં જોડાયો છું. તે ઉપરાંત તેમણે કહ્યું, જો આપણને પૃથ્વીને બચાવવી હોય, આવનારી પેઢીઓને માટે પૃથ્વીને સુરક્ષિત રાખવી હોય તો આપણે આજે જ પગલાં ભરવા પડશે અને અત્યારે સમય પણ આપણા હાથમાં નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિશન લાઈફ શરૂ કર્યું છે. આપણે સૌએ મિશન લાઈફમાં જોડાઈ પૃથ્વીને બચાવવા માટે યોગદાન આપવું જોઈએ. આ સમય દરમિયાન મનસુખ માંડવિયાએ બાળકો સાથે ફોટા ક્લિક કર્યા અને તે ફોટોઝ પણ સોશિયલ મીડિયામાં લખ્યું કે "My little army in action to save the planet."
વિશ્વ અર્થ દિવસ નિમિત્તે અમે porbandar વાસીઓ દ્વારા બનાવવામાં આવેલી સાયકલ ક્લબ સાથે સાયકલિંગ કરીને સમાજને અને પૃથ્વીવાસીઓને સંદેશો આપવાનો પ્રયાસ કર્યો છે કે પૃથ્વીને બચાવવી એ આપણી સૌની જવાબદારી છે. સાયકલિંગથી ત્રણ સંદેશ જાય છે. એક, સાયકલિંગ એ સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે, બેસ્ટ એક્સરસાઇઝ થઈ શકે છે. બીજું, સાયકલિંગથી પોલ્યુશનનું સોલ્યુશન થાય છે. ત્રીજું, ફ્યુઅલ આપણે બચાવી શકીએ છીએ, તેથી દેશનું હુંડિયામણ પણ બચી શકે છે. એટલા માટે આજે વિશ્વ પૃથ્વી દિવસ નિમિત્તે મારો સંદેશ છે કે આપણે પૃથ્વી માતાને પોલ્યુશનથી બચાવીએ અને પોલ્યુશનથી બચાવવા માટેનો એક ઉપાય છે, આપણે સ્વયં શિસ્તનું પાલન કરીએ. સ્વયં શિસ્ત પાલન કરવા માટે આપણે આપણા જીવનમાં પોલ્યુટેડ વસ્તુનો ઓછામાં ઓછો ઉપયોગ કરીએ, યાને કે પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરીએ. આપણે નજીકનું ડેસ્ટિનેશન હોય અને સંભવ હોય તો સાયકલનો ઉપયોગ કરવાની કોશિશ કરીએ. આપણે કેમિકલ્સનો ઉપયોગ આપણા જીવનમાં ઓછામાં ઓછો કરીએ તો મને એવું લાગે છે કે વર્તમાનમાં પૃથ્વી પરની સમસ્યા ગ્લોબલ વોર્મિંગ, એની સાઈડ ઇફેક્ટથી આપણે બચી શકીએ. આજે વિશ્વ પૃથ્વી દિવસ નિમિત્તે સૌ દેશ